નમસ્કાર મિત્રો, Jashu Priya Cook Bookમાં આપનું સ્વાગત છે. આજે આપણે કોડો જે કહેવાય kodri, તો એની આપણે અહીંયા પુલાવ બનાવીશું. મેં અહીંયા એક મોટો વાટકો, એક આખો ભરી અને એક અડધો ભરી અને રીતે દોઢ વાટકો મેં અહીંયા kodri લીધી છે. એને પાંચ વખત મેં ધોઈ નાખીશ, કારણ કે એની અંદરથી એ ડોળું પાણી ઘણું બધું નીકળતું હોય છે, એને એકદમ સફાઈ કરવી પડે છે, ચોખ્ખું કરવું પડે છે. તો એ રીતે મેં અહીંયા લીધું છે અને એને પલાળી રાખ્યું છે કલાક માટે. હવે આપણે એનો પુલાવ બનાવીશું. તો અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી હતી. એની અંદર આપણે બેથી અઢી ડોકલી તેલ રેડીશું, અંદર રઈ નાખીશું, અડધી ચમચી રઈ નાખીશું. રઈ નાખ તતડવા દઈશું થોડી વાર માટે આપણે એને. અને એક ચમચી હું અહીંયા શેકેલું જીરું એડ કરીશ. આપણે અહીંયા બે લાલ મરચાં, સૂકા કાશ્મીરી લાલ મરચાં છે, કેપ્સિકમ લીધેલું છે અહીંયા મેં, બે નાના ટુકડા લવિંગ લીધેલા છે અને શેકેલા શિંગદાણા મેં લીધેલા છે અહીંયા, એને પણ એડ કરી દઈશું. સારી રીતે હલાવી લઈશું. અડધી ચમચી હિંગ નાખીશું અહીંયા. અને અહીંયા એક નાની ડુંગળી મેં લીધેલી છે, એને એડ કરી દઈશું. ધીમા તાપે એને સાંતળી દઈશું. આપણી ડુંગળી સરસ રીતે લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે એ વખતે અહીંયા જે સબ્જી લીધેલી છે, મેં એક બટાકું નાનું લીધું છે અને આટલા ત્રીસ ગ્રામ જેટલા વટાણા લીધા છે, એને આપણે એડ કરી દઈશું. સારી રીતે હલાવી દઈશું. એક મિનિટ માટે ઢાંકી દઈશું. હલાવી દઈએ આપણે સબ્જી. આપણે એક નાનું ટામેટું લીધેલું છે, એને આપણે અહીંયા એડ કરી દઈએ. અહીંયા મીઠું એડ કરી દઈશું. અહીંયા હું અડધી ચમચી હળદર નાખીશ, એક ચમચી ધાણા જીરું નાખીશ અને મેં એક લીલું નાનું મરચું લીધું હતું, એટલા માટે હું કાશ્મીરી બે ચમચી મરચું નાખીશ, જે તીખું હોતું નથી, ફક્ત કલર જ પકડાય છે. હવે આપણે એની અંદર જે માપથી આપણે kodri લીધી હતી એનું ત્રણ ગણું પાણી રેડવાનું છે. દોઢ વાટકો આપણે લીધું હતું, એટલે આપણે અહીંયા સાડા ચાર વાટકા પાણી રેડશું. કોદરીની અંદર પાણી વધારે જાય છે. એક ઉભરો આવવા દઈશું, પછી આપણે એની અંદર kodri એડ કરીશું. ત્યાં સુધી ઢાંકી દઈશું. હવે આપણે જોઈએ, એકદમ સરસ રીતે આપણા મસાલા સબ્જી પણ અંદર કૂક થવા માંડી છે. તો આપણે એની અંદર kodri અંદર એડ કરી દઈશું અને એને ફરી આપણે ઢાંકી દઈશું. એ પહેલાં આપણે એની અંદર એક ચમચી મીઠું નાખી દઈએ, કે આપણે માટે પહેલાં સબ્જી પૂરતું જ નાખ્યું હતું, માટે આપણે એક ચમચી અંદર મીઠું એડ કરી દઈશું. નાના બાળકથી માંડી દો એક વર્ષના બાળકથી માંડી અને વૃદ્ધ સુધી આ વસ્તુ એ ખાઈ શકાય છે અને પચવામાં પણ એકદમ સરળ જ છે. હવે આપણે જોઈ લઈએ, આપણી kodri એ સરસ રીતે થઈ ગઈ છે. તો આપણે એને ચોખ્ખું ઘી ગાયનું લઈ એની ઉપરથી આપણે એને ચમચી સરસ રીતે ચોખ્ખું ઘી અંદર એડ કરી દઈશું. અહીંયા મેં અંદર ઘી નાખ્યું છે, જેથી એની શાઇનિંગ સરસ આવશે. ગેસ આપણો ઓફ કરી દઈશું. મિત્રો, આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો આજે આપણો અહીંયા કોદરીનો પુલાવ તૈયાર. કોદરીનો પુલાવ, કોદરીની ખીર, કોદરીની ખીચડી, એ બધી વાનગી આપણે એને બનાવી અને એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો તમે પણ આ રીતે બનાવજો અને એનો ઉપયોગ ભરપૂર આપણે લઈએ, આપણા આરોગ્ય માટે ખૂબ જ સારું છે. તો તમે જસુપ્રિયા કુકબુકની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.